નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. દેણપ ગામના એક રહીશની આત્મવિલોપનની ચીમકી. દેણપ ગામના શ્રીમાળી હરગોવનભાઈ કુબેરભાઈ નામના શખ્સે પીવાના પાણી અને ગટર લાઇન બાબત ગામ પંચાયતને છ મહિના અગાઉ લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી, પરંતુ તંત્ર ઘોર નિદ્રામાં હોવાથી આ શખ્સને ન્યાય મળતો ન હોવાથી આખરે મામલતદારશ્રીને લેખિતમાં અરજી આપી, જેમાં આત્મવિલોપનની ચીમકી આપતા તંત્ર તાબડતોડ દોડતું થયું હતું. જેમાં પોલીસના બંદોબસ્ત વચ્ચે પાઇપલાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. જેમાં અમારી ટીમે હરગોવનભાઈની મુલાકાત લેતા એમણે જણાવ્યું હતું કે મને છ વાગ્યા સુધીનો સમય આપવામાં આવ્યો છે, જો છ વાગ્યા સુધી મને યોગ્ય ન્યાય નહીં મળે તો હું આગળનું પગલું ભરીશ.
પંચાયતમાં રજૂઆત કરેલ, પંચાયતે અમારી રજૂઆત સાંભળેલી નહીં. પીવાના પાણીની અંદર ગટર લાઇનનું પાણી આવતું હોવાથી ગંદુ પાણીના નિકાલ માટે કોઈ વ્યવસ્થા કરેલ નહીં, એટલે અમે તાલુકા વિકાસ અધિકારી શ્રીને એક અરજી આપેલ અને એક અરજી મામલતદાર સાહેબને આપેલ. અને અમારો નિકાલ અમે અરજીની અંદર મહેતલ આપેલી, પાંચ તારીખથી સાત તારીખ સુધીમાં અમારું કામ નહીં થાય તો અમે આત્મવિલોપન કરવાના છીએ, આત્મહત્યા.
અરજીમાં આપે કેવો ઉલ્લેખ કરેલો હતો? હમ તે એનો એ અરજીનો નિકાલ થઈ ગયો ખરો?
એટલે કાલે ગામના માણસો ભેગા થઈ મામલતદાર આગળ બોયદરી લઈ અને કે ભાઈ, અમે કાલે ને કાલે આ ભાઈનું કામ કરી દઈશું સાંજ સુધીમાં. તો જો સાંજ સુધીમાં થઈ જશે તો કોઈ આત્મવિલોપન કરવાની અમારે જરૂર નહીં, પણ ના થાય તો અમારો પ્રશ્ન એમના એમ ઊભો છે.